મહેસાણામાં આવેલ રાધનપુર રોડ ઉપરની મહેશ્વરી સોસાયટીમાં ઢીચણ સમા પાણી. મહેશ્વરી સોસાયટી જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી. સોસાયટીના મુખ્ય માર્ગ પર આવેલ આરુષ આઇકોન ફ્લેટ દ્વારા રોડનું કામકાજ કરવામાં આવી રહ્યું છે, જે રોડનું કામકાજ મહેશ્વરી રોડના લેવલ કરતા અંદાજે 1 ફૂટથી 1.5 ફૂટ અંદર લેવાના કારણે મહેશ્વરી સોસાયટીના મકાનોમાં પાણી ઘૂસ્યા હતા. સોસાયટીના પ્રમુખ મંત્રી દ્વારા રજૂઆત કરાઈ હતી કે રોડનું લેવલ નીચું રાખવા, જેના કારણે મહેશ્વરી સોસાયટીના રહીશોને હાલાકીનો સામનો ન કરવો પડે. બીજી તરફ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી લઈને ડીમાર્ટ સર્કલ સુધી ટ્રાફિક સમસ્યા જોવા મળી, જેના કારણે સતત 3 કલાકથી લોકો ટ્રાફિકમાં અટવાયા હતા. એમએમસી દ્વારા રોડની બંને સાઈડ વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવામાં આવી છે, જે ઘણા સમયથી જેસે તેની સ્થિતિમાં જોવા મળી હતી. મહેસાણા સહિત સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ ગરમીથી રાહત અનુભવી હતી. GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.